બસની અંદર બેસીને ફ્રી ઓફ કોસ્ટ થઈ ગાડી સ્ટેચ્યુ. આ રીતનો કંઈક નજારો છે. આ પાછળ તમે statue of unity જોઈ શકો. અમદાવાદથી હરરોજ અહીંયા આઠ વાગે ટ્રેન ત્યાં અમદાવાદથી ઉપડે છે. પિંક બસ છે, એની અંદર તમારે બેસીને આવો તો ફ્રી ઓફ કોસ્ટ બધી જ જગ્યાએ તમને ફેરવતા હોય છે. લોકર ફ્રી ઓફ કોસ્ટ થઈ લોકર આપવામાં આવે. આવો કોઈ સામાન મૂકવો તો આ લોકરની અંદર મૂકી શકો છો. એન્ટ્રી ટિકિટ એકસો પચાસની અને વ્યૂઇંગ ગેલેરી તમે જોઈએ તો ત્રણસો એંસી રૂપિયા. વર્લ્ડનું સૌથી બિગેસ્ટ સ્ટેચ્યુ છે. સો ગાઈસ, સરદાર વલ્લભભાઈ પટેલની તમે પ્રતિમા જોઈ શકો છો. આ જે ખાલી એમનું ચંપલ છે, આ ઉપર અંગૂઠો. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ વ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે નડિયાદ રેલવે સ્ટેશન. તમે જોઈ શકો છો સવાર સવારમાં અને સવારના વાગ્યા છે અત્યારે આઠ અને આજે આપણે જવાના છીએ statue of unity. અહીંથી ટ્રેન છે આપણે નડિયાદથી એકતાનગર સુધીની. તો રિયાન છે આપણી સાથે. આજે Family vlog થવાનો છે, ફેમિલી સાથે આપણે આવ્યા છીએ અને તમે જોઈ શકો છો આ રીતનો કંઈક નજારો છે. સવાર સવારનો મોન્સૂનનો ટાઈમ છે. તો ચાલો રેલવે સ્ટેશનની અંદર જઈએ અને થોડી વાર પછી ટ્રેન આવે. આપણે સાડા આઠ વાગ્યાની ટ્રેન છે, તો ટ્રેન આવે પછી જઈએ અહીંથી statue of unity. તો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે રેલવે સ્ટેશન પર. રિયાન્સ તમે જોઈ શકો છો. રિયો, રિયો, આ બાજુ તો જવાનું આપણે. હા, અરે માહી, રિયો, શું આવ્યું?
એ આઈ આવી જો, એ આઈ આવી જો.
શું આવ્યું? ટ્રેન,
મને તો નોમે આવડી ગયું લે. શું આવ્યું? શું આવ્યું? શું આવ્યું માહી?
ટ્રેન,
एक वडोदरा से चलकर नाडियाड अहमदाबाद के रास्ते कटवा को जाने वाली
ઓમ લે, ઓમ લે, દેખો દેખાય.
રિયો, ટ્રેન આવી જો.
प्लेटफॉर्म क्रमांक दो पर आ चुकी है। धन्यवाद।
સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે એકતાનગર. તમે રેલવે સ્ટેશન જોઈ શકો છો અને અહીંથી બેસવાનું છે નીચે. આ રહ્યો મિતુડો. સો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે એકતાનગર રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશનની બહાર છે અહીંયા પિંક બસ અહીંયા પિકઅપ કરે છે, જે ફ્રી ઓફ કોસ્ટ અહીંથી statue of unity સુધી પહોંચાડી દેશે. અને કંઈક આ રીતનો નજારો છે સવાર સવારનો. થોડો થોડો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. થોડી વારમાં બસ અહીં ગાડી આવશે અને અહીંથી આપણે બેસીને જવાનું છે statue of unity. ચાલો જઈએ. સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે statue of unity. એકતાનગરથી બસની અંદર બેસીને ફ્રી ઓફ કોસ્ટ થઈ ગાડી statue of unity સુધી લાવતા બસ તમને છોડી દેશે. અહીંથી તમારે જો જંગલ સફારી અને ડેમ તમારે વિઝિટ કરવી તો અહીંથી આગળ જવાનું છે અલગ અલગ સ્ટેશનથી બેસીને. આ રીતનો કંઈક નજારો છે. આ પાછળ તમે statue of unity જોઈ શકો છો, સરદાર વલ્લભભાઈની પ્રતિમા, વિશ્વની સૌથી મોટી. તો જ્યારે પણ તમે આવો તો અમદાવાદથી હરરોજ અહીંયા આઠ વાગે ટ્રેન ત્યાં અમદાવાદથી ઉપડે છે અને statue of unity લગભગ અગિયાર વાગે તમને બે બેથી ત્રણ કલાકની અંદર આરામથી એકડી પહોંચાડી દેશે અને એકસો વીસ રૂપિયા ટિકિટ છે. એનો નજારો જોઈ શકો છો. કંઈક આ રીતની તમારે અલગ અલગ જગ્યાએ જો વિઝિટ કરીએ તો આ રીતની જે ગાડીઓ છે એની અંદર બેસીને તમે વિઝિટ કરી શકો છો. આની અંદર તમારે ચાર્જ પે કરીને બેસવું પડે અને જો જે પિંક બસ છે એની અંદર તમારે બેસીને આવો તો ફ્રી ઓફ કોસ્ટ બધી જ જગ્યાએ તમને ફેરવતા હોય છે. ઇલેક્ટ્રિક રિક્ષા પણ છે એ ગાડી, તો એની અંદર તમે ચાર્જ પૂછીને બેસી શકો છો. આ રીતનો નજારો છે. આપણે ફેમિલી સાથે આવ્યા છે અને વન ડે પિકનિક પોઈન્ટ માટે તમારે જ્યારે પણ આવવું હોય તો એક દિવસની અંદર બધી જ જગ્યાએ તમે આ જગ્યાએ ફરી શકો છો. એ રીતનું સરસ એવું એક દિવસની અંદર ફરી શકો એ રીતનું પ્લાનિંગ કરીને તમે આવજો. statue of unity અંદર અલગ અલગ જગ્યા ફરવા લાયક છે. તો ચાલો જઈએ અને તમને બધું બતાવીએ. તો ગાઈઝ, અહીંયા લોકર છે. લોકર ફ્રી ઓફ કોસ્ટ અહીં લોકર આપવામાં આવે છે. જ્યારે પણ તમે આવો કોઈ સામાન મૂકવો તો આ લોકરની અંદર મૂકી શકો છો. અહીંયાથી જવાનું છે આપણે statue of unity જોવા. બસમાં ઉતરવાનું, ત્યાંથી ઉતર્યા પછી એ ગાડી અમે એક ક્લોક રૂમ છે. તે ક્લોક રૂમની અંદર તમારે કોઈ બી સામાન હોય તે ફ્રી ઓફ કોસ્ટ આગળ મૂકી દેવામાં આવે છે અને બેગ વગેરે તમે. અને અહીં ગાડી તમે જોઈ શકો છો, આ છે ટિકિટ કાઉન્ટર. અહીંથી ટિકિટ લેવાની છે. ટાઈમિંગ છે આઠથી પાંચ વાગે વાગ્યા સુધીનો. અને ટિકિટ તમે જોઈ શકો એકસો પચાસ જો નીચે સુધી. અને તમે વ્યૂઇંગ ગેલેરી તમારે જવું હોય, એન્ટ્રી ટિકિટ એકસો પચાસની અને વ્યૂઇંગ ગેલેરી તમારે જોઈએ તો ત્રણસો એંસી રૂપિયા છે. બાળકોની બસો ત્રીસ રૂપિયા છે અને એન્ટ્રી સુધીના એકસો પચાસ અને બાળકોના નેવું રૂપિયા. પાછળ તમે સિક્યુરિટી ચેકિંગ તમે જોઈ શકો. સિક્યુરિટી ચેકિંગ આપણે કરાવી લીધું છે અને અંદર આવી ગયા છે. આવતાની સાથે ગાડી તમે પાણી તમે જોઈ, ફુવારા કંઈક આ રીતના છે. statue of unity અને સામે છે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ. આ રહ્યા બધી આપણી ફેમિલી. અંદર જઈશું. રિયાસ અત્યારે ઊંઘી ગયો છે અને ગાર્ડન તમે જોવા, જોરદાર ગાર્ડન છે. અહીંથી આપણે અંદર જવાનું statue of unity જોવા માટે. સો ગાઈસ, સાંજનો ટાઈમ છે અને જોરદાર પવન અહીં આવે છે. તમે એનો વ્યૂ જોઈ શકો છો. ઘણા બધા લોકો અંદર ફરવા આવતા હોય છે. જે મોન્સૂનના ટાઈમે ઘણા બધા લોકો ફરવા આવે છે. તમે આ ગાર્ડન જુઓ, અહીંથી સાંજે બહારથી લેઝર શો પણ એન્જોય કરી શકાય છે. આગળથી કંઈક નજારો છે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો. સો ગાઈઝ, તમારે જ્યારે પણ એક દિવસ માટે ફરવા આવવું હોય statue of unity અમદાવાદથી, તો સવારે આઠ વાગે અમદાવાદથી ટ્રેન ઉપડે છે અને અહીંયા આવતા આવતા લગભગ બેથી ત્રણ કલાકનો ટાઈમિંગ લાગે. એકસો વીસ રૂપિયા ટિકિટ છે અને તમે statue of unity પહોંચી શકો છો. એ ગાડી ફ્રી ઓફ કોસ્ટ બસની સુવિધા છે. તો હરેક જગ્યાએ, જે જગ્યાએ તમારે ફરવું હોય બધી જગ્યાએ ફ્રી ઓફ કોસ્ટ ફરી શકાય છે. જેમ કે statue of unity છે, જંગલ સફારી છે, અહીં ગાડી ગ્લો ગાર્ડન છે, વેલી ઓફ ફ્લાવર છે, સરદાર સરોવર ડેમ છે. બધું જ તમારે એક દિવસની અંદર કવર આરામથી થઈ જાય. અગિયાર વાગ્યાથી સાંજે નવ વાગે પાછી ટ્રેન અહીંથી પાછી એકતાનગરથી પાછી પણ જાય છે અમદાવાદ. તો એક દિવસની અંદર તમારે ફરવું હોય તો આ જગ્યા બેસ્ટ છે. તમે જોઈ શકો છો, આ જોરદાર ગાર્ડન છે એનું. સો ગાઈઝ, તમે જોઈ શકો છો, આ છે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ, જે વર્લ્ડનું સૌથી બિગેસ્ટ સ્ટેચ્યુ છે.
statue of unity તમે જોઈ શકો છો, સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી મોટી પ્રતિમા, ગગનચુંબી પ્રતિમા તમે જોઈ શકો છો. બાજુમાં લિફ્ટની લિફ્ટની સુવિધા છે, તમે ત્યાં આગળ ઊભા એટલે હાલવા મળે. અને આગળ છે statue of unity. પહેલાં આપણે નીચે જઈશું. નીચે જે જે છે અંદર મ્યુઝિયમ છે અને ઉપર એમના ચેસ્ટ સુધી જવાય, પણ આપણે નીચેની ખાલી એન્ટ્રી ટિકિટ લીધી છે, તો એમના પગ સુધી જઈશું, ત્યાંથી આપણે ઉપર નથી જવાના.
મ્યુઝિયમ
નીચે મ્યુઝિયમ છે અને ઉપર સ્ટેચ્યુ જોવા માટે ઉપર જવું પડે. આપણે પહેલાં નીચેથી તમને બતાવું કે આ રીતનું છે. સો ગાઈઝ, તમે જોઈ શકો છો સામે છે સરદાર સરોવર ડેમ. નીચેથી આપણે આવ્યા અને કેટલો જોરદાર નજારો છે. આ છે statue of unity, Shri Sardar Vallabhbhai પટેલની એકસો બાસી મીટર ઊંચી વિશ્વની સૌથી ટોલેસ્ટ સ્ટેચ્યુ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ. રિયાઝ દાદા જો, હા દાદા એ રહ્યા ઉપર જો, ઉપર દાદા જો, હા એ રહ્યા કે રેવ રેવ એ રેવ રેવ સ્ટેચ્યુ શું? હા સ્ટેચ્યુ. અરે પડી જઈશ તું. શું? હા સ્ટેચ્યુ. સો ગાઈસ, સરદાર વલ્લભભાઈ પટેલની તમે પ્રતિમા જોઈ શકો છો. આ જે ખાલી એમનું ચંપલ છે, આ ઉપર અંગૂઠો, કેટલું મોટું ચંપલ છે તમે જુઓ, અંગૂઠો છે. મારી હાઈટ મારી હાઈટથી વધારે ચંપલ છે ખાલી. સો ગાઈઝ, તમે જોઈ શકો છો આ છે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ, જે વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ છે અને એકસો બાસી મીટર ઊંચું છે. નરેન્દ્ર મોદી સાહેબે આનું ઉદ્ઘાટન કર્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલ છે તેમણે પાંચસો બાસી દેશી રજવાડાને એકઠા કરવાનું, ભારત એક કરવાનું કાર્ય કર્યું હતું. અને એમનું સ્વપ્ન હતું કે અહીંયા જે સરદાર સરોવર ડેમ છે આ સામે તે બનાવવાનું, અને એમનું સપનું છે નરેન્દ્ર મોદી સાહેબ સાહેબે તે પૂરું કર્યું. આ છે સરદાર વલ્લભભાઈ પટેલનું, અને એમની નજર જે સરદાર સરોવર ડેમ ઉપર પડે એ રીતનું આખું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે. સામે છે statue of unity લખેલું છે અને કંઈક નજારો આ રીતનો છે, જોરદાર નજારો છે. ઉપર સ્ટેચ્યુ આપણે જોઈને આવ્યા અને નીચે જે છે જે મ્યુઝિયમ છે એ સ્ટેચ્યુની ઉપર નીચે એક મ્યુઝિયમ છે, તો પેલા મ્યુઝિયમ જોવા જઈએ. અને કંઈક આ રીતના ઘણા બધા લોકો અત્યારે સાંજના ટાઈમે ફરતા ફરવા આવતા. પહેલાં તમે મ્યુઝિયમ જોવો તો મ્યુઝિયમ જોઈ શકો છો અને ઉપર તમારે સ્ટેચ્યુ જોવો તો સ્ટેચ્યુ પણ જોઈ શકો છો. તો આપણે હવે પહેલાં સ્ટેચ્યુ જોઈને હવે મ્યુઝિયમ જોવા જઈએ. ગોપી, આ બાજુ. આ છે, તમે જોઈ શકો છો વિશ્વના જે મોટા મોટા સ્ટેચ્યુ છે તેમાંનું છે એક આ બ્રાઝિલનું છે, રૂસનું છે, અમેરિકા, જાપાન, ચીન અને ભારતનું સૌથી મોટું. જે એવી રીતે સ્ટેચ્યુ બન્યું એના આગળ ડેમો મૂકેલા છે. ફોટોના માધ્યમથી તમે જોઈ શકો છો આ રીતે આખું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું. આ સાધુ બેટ ઉપર બનાવવામાં આવેલું છે. સ્ટેચ્યુના નીચે આ મ્યુઝિયમ છે, જોરદાર મ્યુઝિયમ છે. અને આ જે ઉપર જે સરદાર વલ્લભભાઈ પટેલનું જે સ્ટેચ્યુ છે એનું જે ઉપર ઉપરનું જે મુખ છે એનું છે ડેમો એ ગાડી બનાવવામાં આવ્યો. નીચેથી તમે જોઈ શકો છો કે આ રીતનું છે. મ્યુઝિયમની અંદર તમે જ્યારે પણ આવો તો એ થિયેટર બનાવેલું છે, જે સરદાર સરોવર ડેમ કેવી રીતે બનાવે એનું આખું ચિત્ર દ્વારા તમને સમજાવવામાં આવે છે. અને આ રીતનું કંઈક અલગ અલગ બધું બનાવેલું છે. તમે અહીં ગાડી જો, એ ગાડી જે પ્રાણીઓ પક્ષીઓ છે તેના બધા પ્રતિમા મૂકેલી એલઈડીના માધ્યમથી બધું જાણી શકો. વ્યૂઇંગ ગેલેરી તમારે જવું હોય તો એની અલગથી ટિકિટ લેવાની હોય છે અને અહીંથી તમારે જવાનું હોય છે, જે મ્યુઝિયમના અંદરથી જવાનો રસ્તો છે. સો ચાલો અહીંથી જઈએ બહાર અને બહાર જઈને હવે આપણે થોડી વાર પછી લેઝર શો લેઝર શો ચાલુ થવાનો, તો તે તમને બતાવવાના છે આજે. સો ગાઈઝ, ફાઇનલી આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની વિઝિટ કરી લીધી છે અને હવે જઈશું બહાર. બહારથી આપણે લેઝર શો જોવાનો છે. અહીંથી લેઝર શો જોઈ શકાય અને બહારથી પણ જોઈ શકાય. તો આપણે બહાર જે હેલીપેડ છે ત્યાં બેસીશું ને ત્યાંથી લેઝર શો જોઈએ અને ત્યાંથી પછી આપણે બસ પકડીને જઈશું એકતાનગર. ત્યાંથી આપણે રિટર્ન બસ છે અહીંથી ડાયરેક્ટ નડિયાદની. તો પહેલાં આપણે લેઝર શો જોઈએ, સાત વાગે લેઝર શો ચાલુ થાય છે. તો આ રહ્યું સ્ટેચ્યુ, નીકળીએ બહાર. હવે આવી ગયા છે, તમે જોઈ શકો છો. આપણે જ્યાંથી બસ અહીંથી આપણે બેસવાનું છે તે જગ્યાએ અને બહારથી આપણે લેઝર શો જોવાના છે. સાત વાગે લેઝર શો ચાલુ થશે. અહીં ગાડી ચેર મૂકેલી છે, ત્યાં ગાડી બેસીને આપણે લેઝર શો એન્જોય કરીશું. મોસમ બહુ જોરદાર છે, થોડો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને બહુ સરસ નજારો છે અહીંનો. આ બાજુ છે ડેમ.
विनम्र किसान का बेटा था वो दृढ़ता का भंडार। वल्लभ भाई पटेल नाम कहलाता था सरदार। कृषक कार्मिक जनगण से था उसको प्यार अपार। अखिल देश ने उसे रहनुमा किया था स्वीकार। गांधी बापू का शिष्य, सत्य अहिंसा का अवतार, किंतु एक भारत करने को धर लेता हथियार। लौह पुरुष संबोधन था वो लोहे की दीवार। तेज पुंज तुम, शक्तिपीठ तुम, बल का सागर अपरंपार। ऋणी देश का नम्र नमन तुम स्वीकारो सरदार। अठारह सौ सत्तावन में अंग्रेजों को ललकारने वाले पहले स्वतंत्रता संग्राम के एक सक्रिय सिपाही थे झवेर भाई पटेल। करमसद गांव के इस बहादुर देशभक्त किसान और उनकी पत्नी लाडबाई के पांच बेटों और एक बेटी में से चौथे पुत्र थे वल्लभ भाई। बालक वल्लभ ने करमसद के बाद नडियाद से अपनी हाई स्कूल की शिक्षा पूरी की। फिर तेरह साल की उम्र में उनकी शादी भी हो गई छोटी सी झवेरबाई से। दो बच्चों, बेटी मणिबेन और बेटे डायाभाई को जन्म देने के बाद झवेरबाई असमय ही चल बसी। सदी बदलने और बीसवीं सदी आने पर उनका जीवन भी एक चमत्कार की तरह बदला। प्लीडर का इम्तिहान पास करके वो वकालत करने लगे, पहले गोधरा, फिर आणंद और उसके बाद अहमदाबाद में। मगर जल्द ही वकालत छोड़कर वो बैरिस्टर बनने की इच्छा से इंग्लैंड चले गए। लंदन में बैरिस्ट्री में अव्वल आने और वजीफा जीतने वाले वो अनोखे भारतीय थे। अब तो अहमदाबाद की वरिष्ठ अदालत में बैरिस्टर पटेल की जिरह और जीतों की धूम मच गई।
સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે પાછા રેલવે સ્ટેશનની અંદર અને અહીંથી આપણે ત્રીજા પ્લેટફોર્મ પર જવાનું છે અને અહીંથી આપણે જવાનું છે નડિયાદ. સો અત્યારે વાગે નવ વાગ્યાની ટ્રેન છે આપણી. સો આજે આપણે statue of unity, જંગલ સફારી બધું જ એક્સપ્લોર કર્યું. એક દિવસની અંદર આપણે બધું જ ફર્યું. તો બે અલગ અલગ બ્લોગ આવશે, statue of unity અને જંગલ સફારીના. તો તમને આપણો સ્ટેચ્યુ ઓફ યુનિટીનો બ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.